સામાન્ય માણસો જ નહીં પરંતુ ભાવનગરના રેંજ આઈજીને પણ થયો છે કડવો અનુભવ. પોલીસ કંટ્રોલ રૂમની બેદરકારીનો થયો છે કડવો અનુભવ. એ પણ રેંજ આઈજીને. લાઉડ સ્પીકર બંધ કરવા માટે રેંજ આઈજીએ કોલ શું કર્યો? પોલીસ કંટ્રોલ રૂમમાં કોઈએ ફોન જ ન ઉપાડ્યો. ત્યારબાદ Bhavnagar Range IG ખુદ ત્યાં પહોંચી ગયા. રાત્રિ પેટ્રોલિંગમાં પણ અનેક પોલીસ ડ્યુટી પર હાજર નહોતા. પોલીસકર્મી ગેરહાજર મળતા કાર્યવાહી માટે ત્યારબાદ એસપીને જાણ કરવામાં આવી હતી.
પોલીસ પ્રજાની મિત્ર હોય છે, પરંતુ ખુદ ભાવનગરના રેન્જ આઈજીને પોલીસની જ બેદરકારીનો કડવો અનુભવ થયો છે. 2 દિવસ પહેલા રેન્જ આઈજીએ તેમના વિસ્તારની અંદર સાઉન્ડનો તીવ્ર અવાજ સંભળાવતો અને લઈને Bhavnagar કંટ્રોલ ઉપર ફોન કરવાનો સતત પ્રયાસ કર્યો હતો, પરંતુ વારંવાર પ્રયાસ છતાં પણ જે Bhavnagar કંટ્રોલ રૂમ છે તેના જે ફોન રિસીવ નહોતા થયા, જેને પગલે તેઓ ખુદ કંટ્રોલ રૂમે રાત્રિ દરમિયાન પહોંચ્યા હતા અને જે સ્ટાફના જે અધિકારીઓ છે તેમને ફોન રિસીવ ન થવા બાબતે ખુલાસો માંગ્યો હતો અને ત્યારબાદ તેઓ શહેરની અંદર જે વિસ્તારો છે કે જ્યાં પેટ્રોલિંગ માટે નીકળ્યા હતા, પરંતુ ત્યાં પણ જે રાત્રિ દરમિયાન ડ્યુટી બજાવતા જે સ્ટાફ હોય છે તેનો અભાવ છે એ સામે આવ્યો હતો, જેને પગલે જે આઈજી દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવા માટે થઈને Bhavnagar એસપી છે એને રજૂઆત કરતા જે આજે સમગ્ર જે અધિકારી સ્ટાફ છે કે જે લોકોએ બેદરકારી દાખવી છે તેની માટે Bhavnagar એસપીએ તપાસ હાથ ધરી છે. Navneet Dalwadi, Zee Media, Bhavnagar.